નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે Small Letter શીખીશું. એ દોરવા આપણે એક કર્વ દોરીશું. હવે ઉપરથી નીચે તરફ સ્ટેન્ડિંગ લાઈન દોરીશું. બી બનાવવા માટે પહેલાં એક સ્ટેન્ડિંગ લાઈન દોરીશું, વચ્ચેથી આઉટ કર્વ દોરો. સી બનાવવા માટે એક ઇનર કર્વ દોરો અને સી તૈયાર. ડી બનાવવા માટે હવે ઉપરથી સ્ટેન્ડિંગ લાઈન દોરી એક કર્વ દોરો. ઈ બનાવવા માટે બતાવ્યા પ્રમાણે અંદરની તરફથી કર્વ દોરો. એફ બનાવવા માટે પહેલાં કેપ બનાવો, ત્યારબાદ સ્ટેન્ડિંગ લાઈન નીચે તરફ દોરો. હવે વચ્ચે એક સ્લીપિંગ લાઈન દોરો. જી બનાવવા માટે પહેલાં કર્વ દોરો, મધ્યથી સ્ટેન્ડિંગ લાઈન દોરો, તેની બોટમથી કપ કર્વ દોરી જી તૈયાર કરો. એચ બનાવવા માટે એક સ્ટેન્ડિંગ લાઈન દોરો, વચ્ચેથી બતાવ્યા પ્રમાણે કર્વને નીચેની તરફ દોરો. બનાવવા માટે વચ્ચેથી અડધી સ્ટેન્ડિંગ લાઈન દોરો, ત્યારબાદ તેની ઉપર એક ટપકું મૂકો. જે બનાવવા માટે વચ્ચેથી સ્ટેન્ડિંગ લાઈન દોરો, બોટમથી કપ કર્વ દોરી જે તૈયાર કરો. કે બનાવવા માટે એક સ્ટેન્ડિંગ લાઈન દોરો, ઉપરથી ત્રાંસી લાઈન મધ્ય સુધી દોરો, ત્યાંથી બીજી સ્ટેન્ડિંગ લાઈન દોરી કે બનાવો. એલ બનાવવા માટે સ્ટેન્ડિંગ લાઈન બનાવો, નીચેથી સામાન્ય કર્વ બનાવતા એલ તૈયાર થશે. એમ બનાવવા માટે કેપ કર્વ દોરી અને સ્ટેન્ડિંગ લાઈન બનાવો. ફરીથી બે વાર કપ કર્વ બનાવો. હવે સ્ટેન્ડિંગ લાઈન દોરો. એન બનાવવા માટે કર્વ લાઈન સાથે સ્ટેન્ડિંગ લાઈન દોરો, ફરીથી કેપ લાઈન સાથે સ્ટેન્ડિંગ લાઈન દોરો. ઓ બનાવવા માટે એક સર્કલ બનાવી ઓ તૈયાર કરો. પી બનાવવા માટે નીચેની લાઈનથી સ્ટેન્ડિંગ લાઈન નીચે સુધી દોરો અને તેની ટોપથી આઉટ કર્વ દોરો. ક્યુ બનાવવા માટે સી કર્વ બનાવો, તેની ટોપથી સ્ટેન્ડિંગ લાઈન નીચે સુધી દોરો. આર બનાવવા માટે આઉટ કર્વ અને ઇનર કર્વથી બતાવ્યા પ્રમાણે આર બનાવો.
એસ બનાવવા માટે કેપ અને આઉટર કર્વના સંયોજનથી એસ બનાવો. ટી બનાવવા માટે સ્ટેન્ડિંગ લાઇન બનાવો, નીચેની તરફ થોડો વળાંક આપો, વચ્ચે સ્લીપિંગ લાઇન દોરો. યુ બનાવવા માટે બતાવ્યા પ્રમાણે વળાંક આપો અને સ્ટેન્ડિંગ લાઇન દોરો. વી બનાવવા માટે બે સ્લેન્ટિંગ લાઇન દોરો અને વી તૈયાર કરો. ડબલ્યુ બનાવવા માટે ઉપરથી નીચે સ્લેન્ટિંગ લાઇન દોરો, બોટમથી સ્લેન્ટિંગ લાઇન મધ્ય સુધી દોરો અને ત્યાંથી નીચે બીજી સ્લેન્ટિંગ લાઇન દોરો અને ત્યાંથી ઉપરની તરફ ત્રાસી લાઇન દોરો. એક્સ બનાવવા માટે બે સ્લેન્ટિંગ લાઇન દોરી એક્સ તૈયાર કરો. વાય બનાવવા માટે બતાવ્યા પ્રમાણે સ્લેન્ટિંગ લાઇન દોરી વાય બનાવો. ઝેડ બનાવવા માટે સેન્ટરમાં સ્લીપિંગ લાઇન દોરો, સ્લેન્ટિંગ લાઇન નીચે તરફ દોરો, બોટમથી બીજી સ્લીપિંગ લાઇન દોરો. ઝેડ તૈયાર. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ ચેપ્ટરમાં નંબર્સ 1 to 10 દોરતા શીખીશું. 1 બનાવવા માટે નીચેથી ઉપર ત્રાસી લાઇન દોરો, ત્યારબાદ સ્ટેન્ડિંગ લાઇન બનાવો અને બોટમમાં નાની સ્લીપિંગ લાઇન બનાવો. 2 બનાવવા માટે કેપ દોરી સ્લેન્ટિંગ લાઇન નીચે સુધી દોરો અને બોટમથી સ્લીપિંગ લાઇન દોરો. 3 બનાવવા માટે ઉપરની નીચે બાજુ નાની સ્લીપિંગ લાઇન દોરો, મધ્ય સુધી કર્વ દોરો, ત્યારબાદ બીજો આઉટ કર્વ દોરો. 4 બનાવવા માટે પહેલાં સ્લેન્ટિંગ લાઇન દોરો, ત્યાંથી સ્લીપિંગ લાઇન દોરો, હવે સ્ટેન્ડિંગ લાઇન દોરો. 5 બનાવવા માટે પહેલાં સ્લીપિંગ લાઇન દોરો, મધ્ય સુધી સ્ટેન્ડિંગ લાઇન દોરો અને આઉટ કર્વ દોરો. 6 બનાવવા માટે કર્વ દોરો, ફરીથી બીજો કર્વ બનાવી 6 બનાવો. 7 બનાવવા માટે ટોપ સાઈડ સ્લીપિંગ લાઇન દોરો, ત્યાંથી સ્લેન્ટિંગ લાઇન નીચે સુધી દોરો. 8 બનાવવા માટે બતાવ્યા પ્રમાણે અલગ અલગ કર્વ દોરી 8 બનાવો. 9 બનાવવા માટે સેન્ટરમાં કર્વ દોરો, ત્યારબાદ ઉપરથી સ્ટેન્ડિંગ લાઇન દોરો અને 10 બનાવવા માટે સ્ટેન્ડિંગ લાઇન બનાવો, ત્યારબાદ સર્કલ બનાવો. જોયું ને મિત્રો, કેટલું સરસ છે? શીખવા માટે પ્રયત્ન કરવો પડશે, તમે જરૂરથી શીખી જશો. હવે આપણે છૂટા પડીએ. આવજો.